નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છથી. નલિયા ખાતે બાપા સીતારામ મઢુલીમાં ચૌદમા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ગામે આવેલા બાપા સીતારામ મઢુલીમાં ચૌદમા પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારના શોભાયાત્રા, યજ્ઞ ઉત્સવ, બપોરના મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ચૌદ વર્ષથી બાપા સીતારામ મઢુલીનું પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં મહાવીરનગર, શક્તિ સોસાયટી તેમજ આજુબાજુના વિસ્તારના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ એકસો પચીસ બાળકોએ ભોજન લીધા બાદ સૌ ભક્તો સાથે મળીને સંયુક્ત મહાપ્રસાદનો લાભ લીધો હતો. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
જમણી સદા વિજયતે રામં રમેશં ભજે રામેણાભિતા નિશાચરચમુ રામાય તસ્મૈ નમઃ. આજે બાબા સીતારામ મઢુલીને આંગણે ચૌદમો પાટોત્સવ અમે સૌ સાથે ઉજવી રહ્યા છીએ. છેલ્લા તેર વર્ષથી આ સતત પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. અમારે આજુબાજુના મહાવીરનગર છે, શક્તિ સોસાયટી છે અને આજુબાજુના વિસ્તારના દરેક ભક્તો ભાગ લે છે અને ખૂબ જ સારી રીતે અહીંયા આ પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તો સવારના ભાગમાં અહીંયા શોભાયાત્રા કાઢવામાં આવે છે. શોભાયાત્રા કાઢ્યા બાદ અમારા આજુબાજુના જે યજમાન પરિવાર છે એ અહીંયા યજ્ઞમાં ભાગ લે છે અને યજ્ઞ કરવામાં આવે છે. ત્યારબાદ અહીંયા જે નાની નાની બાળાઓ છે એ બાળાઓનું પણ અહીંયા જે પ્રસાદ છે એનું વિતરણ કરવામાં આવે છે અને પ્રસાદ જમાડવામાં આવે છે. તો અને સાથે સાથ અમારે અહીંયા ત્રણસોથી સાડા ત્રણસો જેટલી વ્યક્તિઓનો અમે સાથે સૌ પ્રસાદ લઈ અને આ ભવ્ય પાટોત્સવ ઉજવીએ છીએ.
શું નામ તમારું?
હાર્દિક અબોટી.
હમ આજે શું અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
અહીંયા સવારના શોભાયાત્રા હતી, ત્યારબાદ યજ્ઞનો પ્રોગ્રામ હતો, એના પછી નાની બાળાનો પ્રસાદ હતો અને અત્યારે સમૂહ પ્રસાદ છે.
કેટલા વર્ષથી આ પ્રોગ્રામ અને આ તહેવાર તમે ઉજવો છો?
ચૌદ ચૌદ વર્ષ છે અહીંયા
ચૌદ વર્ષથી. બધા સાથે સોસાયટી કે ગામવાળા?
બધી સોસાયટી, ગામના પણ બધા વેપારી એવા બધા.
બરાબર. અને બાપાનો શું છે પરચો એ વિશે તમે વાત.
બાપા બાપાની આ તિથિ છે ને, ઘણા લોકો અહીંયા માને છે.
આવે છે.
હા.